જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા અને જ્યાં સ્વચ્છતા ત્યાં સુંદરતા અને જ્યાં સ્વચ્છતા ત્યાં પવિત્રતાની ઉક્તિને સાર્થક કરવા અને રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના સ્વચ્છ ભારતના સંદેશને ચરિતાર્થ કરવા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની હર્ષોલ્લાસભેર ઉજવણી સાથે સ્વચ્છતાનું મહત્વ દેશવાસીઓને સમજાય તે માટે આ વર્ષની ઉજવણી HarGharTiranga, HarGharSwachhta: સ્વતંત્રતા કા ઉત્સવ, સ્વચ્છતા કે સંગ થીમ આધારિત કરાઈ છે. જેને અનુલક્ષીને પાટણ શહેરમાં જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તિરંગા યાત્રા યોજાઈ હતી. આ તિરંગા રેલીને રાજ્યસભા સાંસદ શ્રી મયંકભાઈ નાયક તથા અન્ય મહાનુભાવો સાથે ઉપસ્થિત રહી તિરંગા યાત્રાને લીલી ઝંડી બતાવીને એમ એન હાઈસ્કૂલથી પ્રસ્થાન કરાવી હતી. આ તિરંગા યાત્રામાં પોલીસ વિભાગની ખુલ્લી જીપ, પાટણ શહેરના શાળાઓના વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ સહિત પાટણના નાગરિકો સાથે હજારોની જનમેદની જોડાઈ હતી. તો આ તિરંગા યાત્રામાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હેતલબેન ઠાકોર, રાધનપુર ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર, જિલ્લા કલેક્ટર શ્રી તુષાર ભટ્ટ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી સી એલ પટેલ, નિવાસી અધિક કલેક્ટર શ્રી વીસી બોડાણા, પાટણ નગરપાલિકા પ્રમુખ શ્રી હિરલબેન પરમાર, સંગઠનના આગેવાનીશ્રીઓ સહિત આ જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ, પદાધિકારીઓ પદયાત્રા કરી તિરંગા યાત્રામાં સહભાગી બન્યા હતા.
આપણા લોકલાડીલા વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની આહવાન પર સમગ્ર દેશમાં તિરંગા યાત્રાનું આયોજન થયેલું છે. એના સંદર્ભમાં આજે પાટણ ખાતે તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. તેમાં બધા જ લોકો ખૂબ મોટી સંખ્યામાં જોડાયા અને દેશ માટે જેમને કુરબાની આપી છે, શહીદી વહોરી છે, એમને પ્રત્યે શ્રદ્ધાંજલિ અર્પવામાં આવી અને દેશ માટે અત્યારે જીવનારા આપણા વીર જવાનો એમને પણ એમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. આ દેશને વિકસિત ભારત બનાવવા માટે માન્ય પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ પ્રયત્નશીલ હોય અને ગુજરાતના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પ્રયત્નશીલ હોય ત્યારે પંદરમી ઓગસ્ટની પૂર્વ સંધ્યાએ સમગ્ર પાટણની અંદર દેશભક્તિનું એક અનેરું વાતાવરણ આજે જોવા મળ્યું છે. આ યાત્રામાં જોડાયેલા તમામ લોકોને હું હૃદયથી આભાર માનું છું અને અભિનંદન આપું છું. અને દરેક આ રાષ્ટ્રધ્વજ પોતપોતાના મકાન ઉપર લગાવવાના છે અને રાષ્ટ્રભાવના પોતાના અંદર જે જાગૃત થયેલી છે એ સતત લોકોના મનમાં રહે. દેશ માટેની કલ્યાણની યોજનાઓ હોય અને દેશ માટે જીવવાની યોજનાઓ હોય, આ બધી જ આજે પાટણના નાગરિકોની વચ્ચે જોવા મળી છે. સૌનો હૃદયથી આભાર માનું છું.
ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે ચક્રવાત ન્યૂઝ, પાટણ.